જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં માતાજીને ધરાવી શકાય તેવું ટમેટા, ડુંગળી અને લસણ વગરનું સૂકું ચણાનું શાક બનાવ્યું હતું, જે એકદમ ટેસ્ટી બને છે અને ઝટપટ પણ બની જાય છે. તો તેની માટે 1 કપ જેટલા ચણાને મેં નોર્મલ પાણીમાં જ આખી રાત માટે પલાળી દીધા હતા. તો આપણા ચણા એકદમ સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે પાણી કાઢી અને તેમાં તે ચણાને આપણે સીધા કુકરમાં જ લઈ લેવાના છે બાફવા માટે. હવે આપણે પાણી એટલું નાખવાનું કે ચણાથી ઉપર એક આંગળ જેટલું વધે ને તેટલું પાણી આપણે નાખવાનું. ચણાથી ઉપર એક આંગળ જેટલું પાણી આપણે નાખવાનું. હવે મેં અહીંયા આદુને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરીને કટકા નાખી દીધા છે. એક તમાલપત્ર, જીરું નાખી દીધું છે અડધી ચમચી અને 1 ચમચી જેટલું આપણે ઘી નાખવાનું છે. આપણે માતાજીને ભોગ ધરાવવાનો છે માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. તમે આની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો. હવે ફૂલ ફ્લેમ ઉપર 6થી 7 સીટી આપણે કરી લેવાની. તો આપણા ચણા એકદમ સરસ એવા બફાઈ ગયા છે અને આપણે હવા એકદમ બહાર નીકળી જાય ને પછી જ આપણે કુકરને ખોલવાનું. તો જુઓ, એકદમ સરસ એવા બફાઈ ગયા છે. જો તમારે આવી રીતે મેશ ના થતા હોય તો એક સીટી વધારે પણ કરી લેવાની. હવે 2 ચમચી જેટલો મેં ધાણા જીરુંનો પાવડર લીધો છે, અડધી ચમચી જેટલી હળદર, 2 નાની ચમચી જેટલી મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. જો તમે રેગ્યુલર મરચું લેતા હોય ને તો તમારે ઓછું લેવાનું. 1 ચમચી કાળા મરીનો ભૂક્કો, અડધી ચમચી ચાટ મસાલો લીધો છે અને પાણી મેં એ લીધું છે કે આપણે ચણામાં બાફવા માટે જે વધારાનું પાણી હતું ને તેમાંથી મેં લઈ લીધું છે અને તેને આપણે હવે આવી રીતે મસાલો કરી લેવાનો છે, જેથી કરીને પાણી નાખીને આવી રીતે રાખી દેશો ને થોડીક વાર તો તે મસાલો એકદમ સરસ પાણીમાં ફૂલી જશે ને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. હવે 2 ચમચી જેટલી આપણે ઘીને ગરમ કરી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ અને જીરું નાખી દઈશું, થોડી હિંગ એડ કરી દઈશું અને જે આપણે મસાલો પલાળીને રાખેલો હતો તે નાખી દેવાનો છે. હવે તેને આપણે ગેસની ફ્લેમને ધીમી રાખી અને થોડી વાર માટે ચડવા દઈશું. તે આ ઘી આપણું છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે. હવે આપણે જે બાફેલા ચણા છે ને તેને પાણી સહિત જ નાખી દઈશું અને સાથે મેં અહીંયા લીલા મરચાં પણ આવી રીતે કટ કરી નાખી દીધા છે, જેથી કરીને આ તીખા પણ ના લાગે અને બાળકોને બહુ વધારે પડતું તીખું ન લાગે. હવે ગેસની ફ્લેમને ધીમી રાખી અને આપણે થોડી વાર માટે તેને કૂક કરી લેવાનું છે. પાણી બળે ને ત્યાં સુધી કૂક કરી લેવાનું. ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધવાનો છે. તો મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ, મીઠું અને 1 ચમચી તેલ નાખી દીધું છે. હવે તેને બધાને આપણે મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને આ લોટને આપણે કઠણ બાંધવાનો છે. આપણે આ પૂરીના લોટને હંમેશા કઠણ જ બાંધવાનો, જેથી કરીને આપણે કોરા લોટનો ઉપયોગ ના કરવો પડે. તો આપણો લોટ પણ બંધાઈ ગયો છે. તો હવે થોડી વાર માટે આપણે તેને રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણું ચણાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. જો, એકદમ સરસ એવું આપણું આ ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી હવે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું, થોડો લીંબુનો રસ એડ કરીશું. જો તમારે લીંબુનો રસ ન નાખવો હોય તો તમે આની જગ્યાએ ચાટ મસાલો પણ નાખી શકો છો. થોડી કસૂરી મેથી નાખીશું, તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને સાથે થોડે કોથમીરના પાંદડા પણ એડ કરી દઈશું. તો છે ને એકદમ સરસ એવું આ તમારું શાક બનીને તૈયાર થઈ જશે. ઉપરથી 1 ચમચી ઘી નાખશો ને તો આવી રીતે તો તેનો ટેસ્ટ પણ સરસ આવશે અને આ ચણાના શાક એકદમ એવા ચણા આપણા આમ થોડા આમ શાઇન મારતા થઈ જશે. જો, એકદમ ચમકીલા થઈ જશે છે ને, એકદમ ટેસ્ટી એવું આપણા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પૂરી બનાવી લઈશું.
તો એકવાર લોટને આપણે મસળી લેવાનો ને આવી રીતે નાના નાના લુવા કરી લેવાના અને આપણે નાની નાની આવી રીતે પૂરી પહેલાં વણી લેશું. 2થી 3 પૂરી આપણે વણી લેવાની અને સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરવા રાખી દઈશું. તેલને આપણે ફૂલ ગરમ કરવાનું છે. જો તમે તેલને થોડું ઓછું ગરમ કરશો ને તો તમારી પૂરી આવી રીતે ફૂલશે નહીં. ફૂલ ગરમમાં જ આપણે પહેલાં પૂરીને નાખવાની અને ઉપરથી હળવા હાથે આવી રીતે પ્રેસ કરવાનું, જેથી કરીને તમારી એકદમ સરસ એવી પૂરી બધી પૂરી ફૂલીને દડા જેવી જ થશે. તો તમે પણ એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. અને અત્યારના નવરાત્રિ પણ શરૂ છે, તો અષ્ટમીને નવમી ઉપર આપણે જે માતાજીને ભોગ ધરાતા હોય ત્યારે તમે આ ચણાનું શાક બનાવીને ભોગ ધરાવી પણ શકો છો. અને હા, જો તમને અમારી રેસીપી ગમી હોય તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, તો આવી જ નવી નવી રેસીપી સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.